હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગણેશ ચતુર્થીની પૂજા અને તેની વ્રતકથા, તેની સ્થાપના વિશે વાત કરીશું. ગણેશ ચતુર્થી એ ભગવાન ગણેશની પૂજા માટેના એક મહત્વપૂર્ણ તહેવાર છે, જેને વધા ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવાર આપણા દેશના દરેક ખૂણામાં વિશેષ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. આ પૂજાનું મહત્વ અને વિધિ વિશે વિગતવાર જાણવા માટે અહીં આપેલી માહિતી મુજબ આપણે વિડીયો ચાલુ રાખીએ. 1. ગણેશ ચતુર્થી પરિચય. ગણેશ ચતુર્થીથી સિતંબર તારીખની પ્રતિષ્ઠા છે, જે હિન્દુ વર્ષના ભાદરવા મહિનાની ચતુર્થીના દિવસે આવે છે. આ દિવસે ભગવાન ગણેશનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશને વિઘ્નહર્તા, સમૃદ્ધિ અને સુખ શાંતિના દેવ તરીકે પણ માનવામાં આવે છે. 2. વિધિ માટે જરૂરી સામગ્રી. ગણેશ ચતુર્થીની પૂજાની વિધિ માટે કેટલીક આવશ્યક સામગ્રીઓની જરૂર પડે છે, જેમ કે ગણેશની મૂર્તિ. આ મૂર્તિ માટી, લોહા અથવા મીઠા જેવા વિવિધ મટીરિયલ્સમાં ઉપલબ્ધ હોય છે. 2. ફૂલ. પીળા, લાલ, સફેદ અને ગુલાબી ફૂલ. 3. ફળ. દ્રાક્ષ, સફરજન, અનારસ, નારંગી, કેરી. 4. મીઠાઈ. લાડુ, મોગરું, પોઈ. 5. જલ, પવિત્ર પાણી. 6. તિલ. તિલ અને તેલ. 7. ઉપવાસના કીડા, ખાંડ અને મઠ. 8. દીવો અને મીઠી પૂજાની વિધિ માટે. 3. વિધિ દરરોજ શું કરવું? ઘરના સ્વચ્છતા. આ દિવસે ઘરની શુદ્ધતા એ મહત્વપૂર્ણ છે. પૂજા સ્થળની સારી રીતે સફાઈ કરી દરેક ખૂણાની સફાઈ કરવી. ઘરની બહાર પણ સફાઈ રાખવી. 2. ગણેશની મૂર્તિ સ્થાપના. પૂજા માટે ઉપયોગમાં લેવાતી ગણેશની મૂર્તિ તેના ઉત્કૃષ્ટ સ્થળ અને સ્થાપિત કરો. મૂર્તિને તાજા ફૂલોથી સુંદર બનાવો. મૂર્તિનો અભિષેક. ગણેશ મૂર્તિ પર પીળા, નારંગી અને ગુલાબી ફૂલ મૂકી થોડું જળ છાંટો. દીવો. મૂર્તિની આગળ દીવો પ્રગટાવો. તેની સાંજની આરતી. ગણેશની સાંજની આરતી માટે આરતીના ગીતો ગાયેલા જાય છે. મીઠી અને ફળો અર્પણ કરીને દીવાને ધુમાવો. આ આરતી દરમિયાન પત્રિકા પર ગણેશજીને બિલ્વપત્ર, ફૂલ, મીઠાઈ અને ફળ પ્રદાન કરો.
લાડુ, પોઈ, મોગરું, નાળિયેર વગેરે નૈવેદ્ય તરીકે પૂજામાં અર્પણ કરો. પૂજાની પૂર્ણ થયા પછી પ્રભુના પ્રસાદ તરીકે આહારને વિતરણ કરો. વિદાય. મૂર્તિ વિદાય. અંતે પૂજાના દિવસની પૂર્તિ પછી ગણેશ મૂર્તિનો વિદાયનો વિધિ કરીને તેને સ્વચ્છ પાણીમાં વિસર્જન કરો. વિદાય સમયે ગણેશજીના મારા ઘરની વિઘ્નોને દૂર કરો અને અમને સુખ શાંતિ આપે એવી પ્રાર્થના કરો. પૂજાની વસ્તુ અને ગુણવત્તા. પૂજા માટેની વસ્તુઓ સાત્વિક અને શુદ્ધ હોવી જોઈએ. ફૂલ, ફળ અને મીઠાઈ તાજા હોવી જોઈએ. પૂજા દરમિયાન ભક્તિ અને નમ્રતા જાળવવી. દરેક કાર્ય ધ્યાનથી અને પીડા સાથે કરવું. ગણેશ ચતુર્થીના દિવસે ખાસ કરવાના કાર્યો. ભક્તિ ગીતો અને સ્ત્રોત. ગણેશજીના આરાધનામાં ભક્તિ ગીતો અને સ્ત્રોત વાંચો. સહભાગિતા. પરિવાર અને મિત્રો સાથે મળીને પૂજા કરો. દરેક જણ સાથે આ તહેવારને ઉજવો. સ્નાન અને ઉપવાસ. ઘણા લોકો આ દિવસે ઉપવાસ રાખે છે અને કાયમ શુદ્ધ રહેવા માટે નિયમિત સ્નાન કરે છે. આ દિવસે કરવામાં આવતી પૂજા વિઘ્નોને દૂર કરવામાં અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય છે. આ તહેવારનો ઉદ્દેશ એવો છે કે સમાજ સરમતા અને ભાઈચારા પ્રોત્સાહિત થાય છે. આ વિધિ અને રીતિને અનુસરવાથી ગણેશ ચતુર્થીનો તહેવાર શ્રેષ્ઠ રીતે ઉજવવામાં આવે છે અને તમારા જીવનમાં સુખ અને શાંતિ લાવવામાં સહાય થાય છે. ગણેશ ચતુર્થી, જે હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશના જન્મોત્સવ તરીકે મનાય છે, વિશેષ મહત્વ ધરાવતો તહેવાર છે. આ દિવસે ભગવાન ગણેશના ભક્તિપૂર્વક વિધિથી પૂજા કરીને શ્રેષ્ઠ પરિણામ મેળવવા માટે અનેક વ્રતો અને કથાઓ દર્શાવવામાં આવી છે. ગણેશ ચતુર્થી એ ભાદરવા મહિનાની ચતુર્થી તિથિએ આવે છે, જે આજના હિન્દુ પંચાંગ મુજબ વસંત ઋતુમાં પડી શકે છે. ભગવાન ગણેશ, જેમણે વિઘ્નહર્તા અને સુખ શાંતિના દેવી તરીકે જાણીતા છે, તેમનો જન્મોત્સવ એક દિવસ વિશેષ માન છે. આ દિવસે ગણેશની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે અને પૂજા અર્ચના કરી એમને પ્રસન્ન કરવામાં આવે છે. ભગવાન ગણેશની મહિમા. દેવતા તરીકે ભગવાન ગણેશ ભગવાન શિવ અને દેવી પાર્વતીના પુત્ર છે. તેમને દરેક નવા કાર્ય શરૂ કરતા પહેલા પૂજવામાં આવે છે. ગણેશજી મોસમ અને પ્રાકૃતિક શક્તિઓ સાથે જોડાયેલા છે અને તેમની વિઘ્નનાશક અને સુખદાયક જીવન માટે પ્રાર્થના કરવામાં આવે છે. તેમને ચાર હાથ, હાથી દાંત વગરની મોસમ અને એક પીઠ પર બેલ જેવા વિશેષ લક્ષણો છે.
ગણેશ ચતુર્થી જે ગણેશનો જન્મ બહુવિધ પ્રચલિત છે અને વિવિધ રૂપોમાં સાંપડી છે. અહીં એક પ્રખ્યાત કથા દર્શાવવામાં આવી છે કે જે શાસ્ત્રો અને પુરાણોમાં વ્યાખ્યાયિત કરવામાં આવી છે. કથા અનુસાર ભગવાન શિવ અને દેવી પાર્વતી અન્નપૂર્ણાનું તત્વ છે. તેઓ ગર્વ સ્વયં ભરપૂર હતા. એકવાર પાર્વતીજીએ નારાજગી લાગે છે તેમના સ્વામી તેમના સાથે રહેઠાણ ના કરતા હતા. પાર્વતીજીએ બધી જ પ્રકારની જાળવણીના રહેતા અને શ્રમણ એવા સમયે તેમણે પોતાના શરીરની મીઠી માટી તૈયાર કરી, જેમાંથી બાળક બનાવીને તેણે જીવન અપાયું. આ રીતે પાર્વતીજી દ્વારા બનાવેલા બાળકને નામ ગણેશ આપ્યું અને તેને પોતાના સેવા માટે રાખવા માટે મોકલ્યા. જેમ જેમ આ બાળક બ્રહ્માંડમાં પ્રસિદ્ધ થયું તેમ તે ભગવાન શિવ માટે બહુ મોકાનાસી બની ગયું. આગળની કથા અનુસાર ભગવાન શિવ એક દિવસે હિમાલયથી પાછા આવ્યા ત્યારે ગણેશજીના અભિવાદનમાં વિપક્ષ થયા અને પાર્વતીજીને નમ્રતા માટે આ વાત મળી. તે દિવસે ગણેશજીએ અપાર શક્તિ અને વિશિષ્ટતા મળી. ગણેશજીના વિઘ્ન નિવારણ. કથા અનુસાર ભગવાન શિવ અને દેવી પાર્વતીના પત્ની ગણેશજીનું મોટું સૌરભ મળે છે. બધા વિઘ્નોને દૂર કરવા માટે ભગવાન ગણેશની પૂજા કરવી અત્યંત મહત્વપૂર્ણ છે. એક વખત ભગવાન ગણેશને પોતાના ખજાનાની સુરક્ષા માટે નમ્રતા અને દુષ્ટ દાનવ દ્વારા લોકો સાથે બન્યો. ઘરની સફાઈ. પૂજાની પૂર્વ સંધ્યા પર ઘરની સફાઈ કરવી અને ખૂબ જ મહત્વપૂર્ણ છે. પૂજા કરવામાં આવતી જગ્યાએ સુધારીને તેમાં દેવ પ્રત્યારોપણ માટેની વિધિ માટે તૈયાર કરવી. ગણેશજીની મૂર્તિ સ્વચ્છ જગ્યાએ સ્થાપિત કરો અને ઘણીવાર આ દિવસે વિઘ્ન નિવારણ માટે એક સરસ અને શુદ્ધ માટીથી બનાવેલ ગણેશ મૂર્તિ પસંદ કરવામાં આવે છે. મૂર્તિની સ્થાપના કર્યા પછી નિશ્ચિત રીતે પવિત્ર જળોથી પૂજા કરો અને તમારા ઘરમાં પ્રસાદના ભોજનમાં વિશેષ હોવો જોઈએ. લાડુ, પોઈ, મીઠાઈ વગેરે ભોજનનો પ્રસાદ મૂર્તિ સમક્ષ અર્પણ કરો. ઘરના સભ્યો સાથે આરતી કરો અને ગણેશજીને સ્ત્રોત અને શ્લોકોનો ઉલ્લેખ કરો. પૂજાની પૂર્તિ બાદ શ્રદ્ધાળુઓએ ભગવાન ગણેશની પ્રસાદી વહેંચો. પૂજા પૂર્ણ થયા પછી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરી તેને પવિત્ર પાણીમાં વિસર્જન કરો. ગણેશ ચતુર્થીના વ્રત દ્વારા ભક્તોને જીવનમાં દરેક ક્ષેત્રમાં વિઘ્નોને દૂર કરવા માટે સફળતા પ્રાપ્ત કરવા માટે મદદરૂપ મળે છે. વ્રત દ્વારા સંપત્તિ, સુખ અને સુખ શાંતિના વૃદ્ધિ થતી છે. દરેક કાર્યમાં સકારાત્મક અસર જોવા મળે છે. ગણેશ ચતુર્થીના વ્રત દ્વારા માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે અને ભગવાન સાથે અભિપ્રાય વધે છે. ગણેશ ચતુર્થી અર્થતંત્ર અને કોટમતો માટે શ્રેષ્ઠ માન છે. આ દિવસે કરેલા વ્રતો અને પૂજાઓ જીવનમાં વિકાસ લાવવામાં વિશ્વસનીય ઉપાય છે.
વિવિધ જાતીય અવસાનકારી સુમારો માટે અનેક પ્રકારની કથાઓ તેમજ પ્રસિદ્ધિઓ દર્શાવવામાં આવી છે. આ રીતે ગણેશ ચતુર્થીના વ્રતના વિવિધ પાસાઓ અને કથાઓ દર્શાવે છે, જે ભગવાન ગણેશના ભક્તિપૂર્ણ વિધિ અને પૂજાથી જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત કરી શકાય છે. ગણેશ ચતુર્થી એક શક્તિશાળી અને મહત્વપૂર્ણ તહેવાર છે, જે દરેક માણસના જીવનમાં શુભતા લાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. ગણેશ ચતુર્થી ભારતીય ધર્મમાં ભગવાન ગણેશના જન્મોત્સવ તરીકે પણ ઉજવવામાં મહત્વરૂપ ગણવામાં આવે છે. ગણેશ ચતુર્થી ભાદરવા મહિનાની ચતુર્થી તિથિએ આવે છે, જે વૈધાનિક રીતે વૈદિક કેલેન્ડરમાં ભાદરવા માસના એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ દિવસે ભગવાન ગણેશના જન્મોત્સવ ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશ, જેમણે વિઘ્નહર્તા, સકારાત્મક અને સુખ શાંતિના દેવ તરીકે પ્રસિદ્ધ છે, તેમનું આ દિવસે વિશેષ પૂજન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીની સ્થાપના અને ઉજવણીની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ ખૂબ જ રસપ્રદ છે. હિન્દુ ધર્મમાં વિવિધ પુરાણોમાં ભગવાન ગણેશના જન્મ અને તેમના જીવન વિશે અસાધારણ કથાઓનું વર્ણન છે. ભગવાન શિવ અને દેવી પાર્વતીના પુત્ર ગણેશજીની પૂજા પ્રાચીન કાળથી કરાય છે, પરંતુ ગણેશ ચતુર્થીને એક વિશિષ્ટ તહેવાર તરીકે ઉજવવાનું સાંસ્કૃતિક પુરાણ અને ઐતિહાસિક અસ્તિત્વ છે. પૌરાણિક કથાઓ મુજબ, ભગવાન શિવ અને દેવી પાર્વતીના પુત્ર ગણેશ પાર્વતીજી દ્વારા એક દિવ્ય પાળુ તરીકે તૈયાર કરવામાં આવ્યો હતો. પાર્વતીજીના શરીરથી બનાવવામાં આવેલા બાળક દેવીઓની આસપાસ રાખીને તેને બાલક બનાવવામાં આવ્યો. પાર્વતીજીના વિઘ્ન વિમુક્ત જીવનથી આ બાળકનું સુખાદાયી અને વ્યક્તિત્વ અને શક્તિ વર્ણવવામાં આવી છે. એકવાર પાર્વતીજીના વિનંતી પર ભગવાન શિવે ગણેશજીની મૂર્તિ બનાવી અને તેની પૂજાની પરિસ્થિતિઓનું વિવિધ અને શાસ્ત્રો પ્રમાણે સ્થાપિત કર્યું. અને ઉપવાસો દ્વારા આ મૂર્તિ વિશેષ પૂજા માટે ઉપયોગ કરવામાં આવ્યો. ત્યારબાદ આ મૂર્તિના વિશેષ સ્થાન પર તેને વિધિપૂર્વક સ્થાપિત કરવામાં આવી. ગણેશ ચતુર્થીની સ્થાપનાને પહેલા ઘરના સંપૂર્ણ સફાઈ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. પવિત્રતા અને શુભતા માટે ગેટ અને ઘરના અંદરની સફાઈ રાખવી જોઈએ. મંદિર કે ઘરની પૂજા સ્થળને પણ યોગ્ય રીતે તૈયાર કરવું. અહીં એક સુંદર અલંકાર કરેલી ભક્તિ સ્થળ પર ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવી. ગણેશ ચતુર્થી માટે વિવિધ સામગ્રીમાંથી બનાવેલી ગણેશજીની મૂર્તિઓ ઉપલબ્ધ હોય છે. સામગ્રીમાં માટી, લોહા, બાજરી વગેરેનો સમાવેશ થાય છે. મૂર્તિને એક સ્વચ્છ અને પવિત્ર જગ્યાએ સ્થાપિત કરવું. આ જગ્યા સંપૂર્ણ રીતે ચુસ્ત અને સલામત હોવી જોઈએ. પૂજા દ્વારા ગણેશજીને પુષ્પ, ફળ અને મીઠાઈનો અભિષેક કરવો. ગણેશ ચતુર્થીના દિવસે ગણેશની મૂર્તિને પાણી, દૂધ, મધ અને ખાંડથી અભિષેક કરી તેમના આગળ પત્તર, ફૂલ અને મીઠાઈઓ મૂકી આરતી કરવી. પૂજા દરમિયાન આરતીના ગીતો ગાવા અને દીવા પ્રગટાવવો. આ આરતીના સમયે વિશેષ રીતે સૂર્ય આરતીનું આયોજન કરવું.
લાડુ, મોહરી અને વિવિધ મીઠાઈઓ નૈવેદ્ય તરીકે અર્પણ કરવું. ગણેશ ચતુર્થીની સ્થાપનાની વૈવિધ્યપૂર્ણ પરંપરાઓ વિશે જાણીએ. બંગાળમાં ગણેશ ચતુર્થીને ખાસ હર્ષ અને આનંદ સાથે ઉજવવામાં આવે છે. અહીં ગણેશજીને મોટી અર્પણીઓ સાથે પૂજા કરવામાં આવે છે. મોટા ઘરો અને શાળામાં મૂર્તિ સ્થાપિત કરી પૂજા કરવામાં આવે છે. મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થી મોટા ધમાકા સાથે ઉજવવામાં આવે છે. આ તહેવાર વિશાળ ગણેશ મંડળોનું આયોજન કરવામાં આવે છે. આ મંડળોમાં ગણેશજી અને વિશાળ મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવે છે અને આખા મહિને પૂજા, આરતી અને વિધિ કરવામાં આવે છે. દક્ષિણ ભારતમાં ગણેશ ચતુર્થીએ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. અહીં સામાન્ય રીતે નાના સ્તરે પૂજા કરવામાં આવે છે. સામુદાયિક સ્તરે મંદિરોમાં ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે વિઘ્નહર્તા ગણેશજીના પૌરાણિક કથાઓ અને સ્ત્રોતો વાંચવામાં આવે છે. આ કથાઓ અને શ્લોકોનો ઉમરાવ કરીને ભગવાન ગણેશને પ્રસન્ન કરવામાં આવે છે. આ દિવસે વિશેષ ભોજન તૈયાર કરવામાં પણ આવે છે. લાડુ, પોઈ, મીઠાઈઓ અને અન્ય પ્રકારના ભોજન નૈવેદ્ય તરીકે અર્પણ કરાય છે. આ પ્રસાદનું વિતરણ પરિવાર અને મિત્રો સાથે કરવામાં આવે છે. ગણેશ ચતુર્થી પૂજા પછી મૂર્તિ વિસર્જનની વિધિ કરવામાં આવે છે. આ વિસર્જન દરમિયાન ગણેશજીની મૂર્તિ પવિત્ર પાણીમાં વિસર્જન કરી તેમના પરિસર અને માટી પર પહોંચાડવામાં આવે છે. ગણેશ ચતુર્થીની સ્થાપના માટેની વિધિ અને રીતિઓ એક શ્રદ્ધા અને પવિત્રતાથી ભરપૂર કાર્ય છે. દરેક પગલું જે ભક્તિ અને વિધિ સાથે અનુસરવામાં આવે છે તે ભગવાન ગણેશની કૃપા મેળવવા માટે મહત્વપૂર્ણ છે. આ તહેવાર તમામ વિઘ્નોને દૂર કરવા અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવવામાં એક ઉત્સાહજનક અવસર છે. આ રીતે ગણેશ ચતુર્થીની સ્થાપના અને વિવિધ આધ્યાત્મિક પ્રક્રિયા છે જે લોકોને ભક્તિ, સમર્પણ અને ઉત્તમ જીવન માટે પ્રેરણા આપે છે.